પણ દસ વર્ષ પેલા એવો એક વિચાર આવ્યો કે આ સરકાર તાનાશાહી ભરેલી સરકાર છે આ લોકો જુઠ્ઠા છે આ લોકો દંભી છે જનતાનું શોષણ કરે છે અને જનતાનું દમન કરીને પોતાની સરકાર ચલાવે છે તો એમની આંખ ઉગાડવી જરૂરી છે અને મેં આંખ ઉગાડવાનો પ્રયત્ન કર્યો ભાજપની આંખ ઉગાડવાનો પ્રયત્ન કર્યો તો જિંદગીમાં પહેલીવાર મારી ઉપર એફઆઈઆર થઈ અને પહેલી એફઆઈઆરમાં હું જેલમાં ગયો ત્યારના દિવસ મને યાદ છે કે એ દિવસે મને ઘણા લોકો એવું કહેવાવાળા હતા કે આ બધું ન કરાય આમાં તમે હેરાન થાશો આમાં તમને પૂરી જશે કે એ દિવસે જ્યારે હું જેલમાં ગયો ત્યારે ઘણા એવું કહેવાવાળા હતા આવું ન કરાય આ ધંધા ન કરાય આમાં ભરાઈ જશો પોલીસ પાછા કર નાખશે તમારી ઉપર આવો કાયદો લાગી જશે આ તો રાજકારણ છે તમને હાથો બનાવી દેશે તમારો કોઈ હાલ ચાલે નહીં પૂછે આ બધું ન કરાય અનેક પ્રકારની અવળી સલાહ ઘરમાંથી કુટુંબમાંથી સમાજમાંથી મોલ્લામાંથી પોલીસના મિત્રો તો મારા ઘણા હતા નોકરીના કારણે એ સમજાવતા કે આવું બધું ન કરાય તમારામાંથી ઘણાને ઘણા એ કીધું હશે કે આવું ન કરાય ઘરે ઘણી વખત માનસિક રીતે થાકી જાય કે ભાઈ હવે પછી બીજી વાર જાતા નહીં હો સભામાં આપણા હગાવાલાએ આપણું ધ્યાન દોરે કે આવું ન કરાય પણ દોસ્તો એ વખતે મેં એમ વિચાર્યું કે આવું ન કરીએ તો ક્યાં આપણે કોઈ જોવા વાળું છે કમસે કમ આપણે જે સારું કામ કર્યું ખેડૂતો માટે સરકાર અને દિલ્હીની સરકારના પૂર્વ મુખ્યમંત્રી સ્વાગત સન્માન કરવા માટે તૈયાર છે ઘણી વખત આપણે જે કામ કરીએ એ કરોડો લોકો નથી કરી શકતા એવડું મોટું કામ કરતા હોય છે અને મોટું કામ કરીએ ત્યારે જે લોકો આ મોટું કામ નથી કરી શક્યા એ લોકો માટે આપણને જરાક અલગ વિચારો આવતા હોય છે આ તમામ ખેડૂત મિત્રો કે જેમણે લાંબો સમય સુધી જેલ યાત્રા ભોગવી છે અને આજે તમે બધા અમારી વચ્ચે અહીંયા ઉપસ્થિત થયા છે સ્વાગત છે મિત્રો અનેક તકલીફો ભોગવવી પડી હશે જેલમાં રહેનારો માણસ હોય એને તકલીફ પડતી હોય છે ઘરે રહેલા માણસો કે જે જેલમાં નથી એને ઘણી તકલીફ ભોગવવી પડતી હોય છે જેલમાં રહેવાની તકલીફ બંને તરફ ભોગવાતી હોય છે અંદર વાળો અને બહાર વાળો બંને તકલીફ ભોગવતો હોય છે પરંતુ દોસ્તો જ્યારે આપણે એક સારા કામ માટે આગળ આવીએ છીએ ગુજરાતના ખેડૂતો માટે આગળ આવીએ છીએ ત્યારે ઈશ્વર આપણને મદદ કરે છે ભગવાન આપણને ટેકો કરે છે દોસ્તો આજે મને કેતા ગર્વ થાય છે કે જેલની અંદર તો હજારો માણસોને પૂરેલા છે પણ તમારું જેલમાં હોવું એ ગર્વ લેવા જેવી બાબત છે કે દારૂ પીતા નહીં ડ્રગ્સ વેચતા નઈ માથાકૂટ કરતા નહીં ગુજરાતના ખેડૂતો માટે લડતા લડતા જેલમાં ગયા એ ગર્વ લેવા જેવી બાબત છે આખી જેલની અંદર અનેક માણસો હશે પણ ગર્વ લઈ શકે એવા કેટલા હતા અહીંયા બેઠા એટલા જ માણસો ગર્વ લઈ શકે એવા હતા કે અમે ઇજ્જતથી થી વટથી કહીએ કે અમે ગુજરાતની જનતા માટે લડતા લડતા જેલમાં છીએ